ખેડાવાલાએ માંગ કરી છે. પૂર્વ ધારાસભ્યોને પેન્શન આપવાની માંગ કરવામાં આવી છે. ભાજપના એમએલએ અમને કહે છે પગારની તમે રજૂઆત કરો. અન્ય રાજ્યોમાં એમએલએના પગાર વધુ હોવાની વાત કરવામાં આવી છે, તો એમએલએને મળતી ગ્રાન્ટ પાંચ કરોડ કરવા માંગ કરવામાં આવી છે. તો ઇમરાન ખેડાવાલા દ્વારા આ માંગ કરવામાં આવી છે. ધારાસભ્યોના પગાર ભથ્થા વધારવા અંગેની માંગણી કરવામાં આવી છે, તો પૂર્વ ધારાસભ્યોને પેન્શન આપવાની માંગણી પણ તેમના દ્વારા કરવામાં આવી છે.
ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યની પણ હું વાત કરું કે અમુક ધારાસભ્ય છે એ અમને કહે છે સામેથી કે તમે જરા રજૂઆત કરો કે અમે તો નથી બોલી શકતા, પણ તમે રજૂઆત કરો કે બીજા સ્ટેટના અંદર, બીજા રાજ્યના અંદર જે પ્રમાણે ધારાસભ્યને પગાર ભથ્થા વધારવામાં આવ્યા છે. જેવી રીતે આપને મહારાષ્ટ્રની વાત કરું કે મહારાષ્ટ્રના અંદર અઢી લાખ રૂપિયા ધારાસભ્યને પગાર ને ભથ્થાના મળતા હોય છે, ત્યારે ગુજરાતના અંદર ધારાસભ્યને જે ભથ્થા અને પગારને મળીને એક લાખ રૂપિયા આપવામાં આવે છે. માજી ધારાસભ્ય છે તેમને પણ પેન્શન મળવું જોઈએ. જે પ્રમાણે અત્યારે જે સંસદ સભ્યને મળે છે એ પ્રમાણેનું પેન્શન હું સમજુ છું ગુજરાતના અંદર મળવું જોઈએ. બીજા રાજ્યના અંદર જે માજી ધારાસભ્ય છે તેને પેન્શન તો મળે છે, સાથે સાથે ગુજરાત કરતી પણ જે એનો જે પગાર જે ભથ્થા છે એ પણ વધારે આપવામાં આવે છે.
સુરેન્દ્રનગરમાં વઢવાણ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. અશ્લીલ શબ્દો સાથે રીલ્સ બનાવનારા પકડાયા છે. વઢવાણ પોલીસે ત્રણ યુવકોને પકડ્યા છે. ભોગાવો નદીના જૂના પુલ પર જાહેરમાં અશ્લીલ શબ્દો સાથે રીલ બનાવનારા યુવકોને પોલીસે દબોચી લીધા છે. વઢવાણ પોલીસે ત્રણેય યુવકોને કાયદાનું ભાન કરાવી જાહેરમાં માફી મંગાવતો વિડીયો પણ જાહેર કર્યો છે. તો સુરેન્દ્રનગરની આ ઘટના કે જ્યાં અશ્લીલ શબ્દો સાથે રીલ્સ બનાવવામાં આવી હતી અને વઢવાણ પોલીસ દ્વારા આ અંગે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્રણ જે યુવકો હતા તેમને ઝડપી પાડવામાં આવ્યા છે અને કાયદાનું પાઠ ભણાવવામાં આવ્યો છે. આ સાથે તેમના દ્વારા માફી પણ મંગાવવામાં આવી છે. વઢવાણ પોલીસે આ અંગે કાર્યવાહી કરી છે. અશ્લીલ શબ્દો બોલીને આ યુવકો દ્વારા રીલ્સ બનાવવામાં આવી હતી અને તે અંગે હવે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.